નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 2.3ના પ્રશ્ન નંબર 1ની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. તો કે અહીં પ્રશ્ન નંબર 1ની અંદર તમને લોકોને કંઈક આવું આપેલું છે કે નીચે આપેલી બહુપદીઓમાંથી કઈ બહુપદીનો અવયવ x + 1 છે તે નક્કી કરવાનું છે. તો હવે એના માટેની આપણે સૌ પ્રથમ તો મેથડ સમજી લઈએ કે કઈ રીતે એની અંદર કામ કરવાનું છે. તો જો અહીંયા તમને લોકોને અવયવ આપેલો છે, તો અવયવની રીત પ્રમાણે તમે લોકો આવું કામ કરી શકો કે જ્યારે અવયવ છે એ તમારી આની અંદર કિંમત મુકાય, ધારો કે -1 છે, બરાબર તમને 0 મળે, એટલે કે અવયવને આપણે પેલા શૂન્યમાં ફેરવીશું. શૂન્યની કિંમત જે મળે છે એટલે કે x બરાબર વેલ્યુ મેળવશું. x બરાબર જે કિંમત મળે છે એ કિંમત આપણે બહુપદીમાં મૂકશું અને જો બહુપદીનું મૂલ્ય તમને લોકોને p of -1 બરાબર 0 મળે, રેડી, એટલે કે p of x is equal to 0 મળે, તો x + 1 એ આપેલી બહુપદીનો અવયવ છે, અન્ય કેસની અંદર નથી. ફરી વખત જોઈ લ્યો કઈ રીતેનું કામ છે. એકદમ સિમ્પલ વસ્તુ ઉપર તમારા લોકોએ કામ કરવાનું છે. અહીંયા તમને જે અવયવ આપેલો છે અવયવને પેલા કેમાં ફેરવી નાખો? શૂન્યમાં. ચાલો, તો અહીંયા તમને બે પ્રકારના અવયવો આપી શકે. x + 1 તમને કીધો છે, તો આને તમે શૂન્યમાં ફેરવો. આ તમારા માટે છે અવયવ. અવયવમાંથી ક્યાં આવવાનું? તો કે શૂન્યમાં આવવાનું. શૂન્યમાં ફેરવી નાખો. શૂન્યમાં કઈ રીતે ફેરવી શકાય? તો વિદ્યાર્થી મિત્રો બરાબર કરીને 0 લઈ લ્યો, તો x + 1 બરાબર 0 લીધું, તો x બરાબર થઈ ગયું -1. આ -1ની કિંમત છે એ બહુપદીમાં મૂકી દેવાની. તો કે આને બહુપદીમાં આપણે ઇનપુટ કરશું, બહુપદીમાં મૂકવી. કોના સ્થાન ઉપર? તો કે x ના સ્થાન ઉપર મૂકી દેવાની. તો x ના સ્થાન ઉપર મૂકો તો તમને આખી બહુપદીનું મૂલ્ય જે છે એ જો તમને એનો જવાબ 0 મળે તો અવયવ છે, અવયવ છે. બીજી કન્ડિશન કઈ આવે? તો કે p of x નું મૂલ્ય રેડી તમને 0 ન મળે તો તે અવયવ નથી. રેડી, બે જ બાબત તમારા લોકોએ ચકાસવાની છે. તો આ મેથડથી તમારા લોકોએ આની અંદર કામ કરવાનું છે. ચાલો, હવે આપણને સામાન્ય બાબત પ્રમાણે એક બીજી વસ્તુ આવડવી જોઈએ, જે છે ઘાત અને ઘાતાંકના નિયમો. એટલે મતલબમાં ઘાત આવડવી જોઈએ, એટલે આપણને વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, રેડી, ત્યારબાદ ગુણાકાર માટેના નિયમો અને ત્યારબાદ સરવાળા માટેના નિયમો.
સરવાળા બાદબાકીના નિયમો, અને ત્યારબાદ આપણો બની જાય એ આન્સર હશે. તો આટલી પ્રોસેસથી તમારા લોકોએ કામ કરવાનું છે. રેડી? આ બધી બાબતો તમે લોકો નાના ધોરણની અંદર શીખીને આવ્યા છો, તો આટલી બાબત તમે લોકો જાણતા હોવા જોઈએ. આ બાબત આપણે નાના ધોરણોમાં શીખીએ, આ બાબત આપણે આ નવમા ધોરણમાં આવીને શીખા. રેડી? ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા અવયવ હોય, અહીંયા આપેલી બહુપદી માટે કઈ બહુપદીનો અવયવ x plus 1 છે? તો ધારો કે, તો અહીંયા ડાયરેક્ટ ધારો કે ની ક્રિયા ન કરવાની હોય. x plus 1 બરાબર શું લઈ લ્યો? તો કે 0. x બરાબર કેટલા મળી ગયા? -1. ચાલો x બરાબર આપણને -1 મળી ગયા. હવે શું કરશું આપણે લોકો? તો કે આપેલી બહુપદી છે અને p of x બરાબર લખી નાખીએ. p of x બરાબર x નો ઘન પ્લસ x નો સ્ક્વેર પ્લસ x plus 1, આ લખી નાખી. હવે આપણે x છે એના સ્થાન ઉપર આપણે શું મૂકવાનું છે? તો કે -1 મૂકવાનું છે. તો x ના સ્થાન ઉપર આપણે -1 મૂકવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો x જ્યાં છે ત્યાં કૌંસ બનાવી નાખો. તો કે અહીંયા કૌંસનો ઘન થઈ જશે, પ્લસ કૌંસનો સ્ક્વેર થઈ જશે, પ્લસ કૌંસ અને પ્લસ 1. તો હવે અહીંયા આપણે કૌંસની અંદર x ના સ્થાન ઉપર આપણે કિંમત મૂકીએ તો વિદ્યાર્થી મિત્રો x ના સ્થાન ઉપર મૂકવાનું છે -1, -1, -1 અને અહીંયા -1. ચાલો હવે સાદુરૂપ આપવાની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે ખાસ કરીને નોંધનીય બાબત આપણા માટે એ છે કે બરાબર કરીને આપણે લીધું. જો હવે શું થશે? -1 નો ઘન કેટલો થાય? તો કે વિદ્યાર્થી મિત્રો -1 થાય. ચાલો ત્યારબાદ અહીંયા -1 નો વર્ગ કેટલો થાય? તો કે આપણને માટે મળે એમ +1, એટલે +1 થઈ ગયો. અને પ્લસ ઓર માઇનસ તો કે માઇનસ થશે અને એક એકા એક, પ્લસ કેટલા થઈ ગયા? 1. ચાલો પેલા ધનવાળા પદોનો સરવાળો કરી નાખો. ધનવાળા પદો કયા કયા છે? તો કે આ ધન પદો છે. એટલે તો એકને એક કેટલા થઈ ગયા? 2 થઈ ગયા. અને હવે ઋણવાળા પદો કયા કયા છે? તો કે ઋણવાળા પદોનો સરવાળો કરીએ તો એ -2 મળી ગયા. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા મળેલા પદોની નિશાની જુઓ કેવી છે? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો બાદ બાકી થાય, તો 2 માંથી 2 બાદ થાય એટલે આપણને કેટલા મળી ગયા? 0. તો પી ઓફ -1 બરાબર અહીંયા આપણને 0 મળી જાય છે. રેડી? પી ઓફ -1 બરાબર આપણને કેટલા મળી જાય છે? 0 મળે છે. આથી x plus 1 A P of x બરાબર x નો ઘન પ્લસ x નો સ્ક્વેર પ્લસ x plus 1 નો અવયવ છે. આ રીતે કામ કરવાનું છે એની અંદર. એટલે એકદમ આસાન વસ્તુ છે. હજી ડિટેલિંગમાં ખબર પડવી હોય, મતલબમાં કઈ રીતેનું કામ કરવાનું છે, તો હજી એક સ્ટેપનો વધારો કરી દેવાનો, ક્યારે આપણો દાખલો મતલબની અંદર માર્ક્સ આપણે ગુમાવવા ન પડે એનું એક ખાસ કરીને આમાં જોઈ લેજો. ચાલો તો નેક્સ્ટ દાખલા ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ x plus 1 છે તે નક્કી કરવા માટે આપણને અહીંયા બહુપદી આપી દીધી છે. તો સૌપ્રથમ આપણે અવયવને લઈ લેશું. તો x plus 1 બરાબર શું થઈ ગયું? 0. તો x બરાબર કેટલા મળી ગયા આપણને લોકોને? -1. તો આમાં આપણે બહુપદીમાં x ના સ્થાન ઉપર કેટલા મૂકવાના છે? -1 મૂકવાના છે. ચાલો તો અહીંયા થઈ ગયું p of x બરાબર આપણે બહુપદી લખશું. તો કે x ની 4 ઘાત પ્લસ x ની 3 ઘાત પ્લસ x નો સ્ક્વેર પ્લસ x plus 1, જ્યાં આપણે લોકો x બરાબર -1 લેશું. ચાલો તો જ્યાં તમને x દેખાય છે ત્યાં કૌંસ બનાવી દેવાનો સૌપ્રથમ. તો કૌંસની 4 ઘાત પ્લસ કૌંસનો ઘન પ્લસ કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસ અને પ્લસ કેટલા થઈ ગયા? 1. ચાલો હવે આપણે મૂકી દીધા -1. તો કે અહીંયા -1 મૂક્યો, અહીંયા પણ -1, અહીંયા -1, અહીંયા -1 અને અહીંયા પણ -1. ચાલો હવે એક બાબત સમજીએ. તો કે અહીંયા -1ની 4 ઘાત છે. જ્યારે તમને લોકોને ઋણ સંખ્યાની યુગ્મ એટલે કે બેકી સંખ્યામાં તમને ઘાત આપેલી હોય ત્યારે એનો જવાબ છે, આનો મતલબ આવો થાય, -1 ગુણ્યા -1 ગુણ્યા -1 ગુણ્યા -1 થયો. તો 1 ગુણ્યા -1 ગુણ્યા -1 એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? 1 ગુણ્યા -1 ગુણ્યા -1 એટલે શું થઈ ગયું? તો કે 1. તો હવે 1 ગુણ્યા 1 એટલે જવાબ કેટલો આવશે? 1 આવશે. રેડી? જ્યારે તમને ઋણ સંખ્યાની યુગ્મ ઘાત હોય ત્યારે એનો જવાબ છે એ ગુણકમાં આ રીતે તમારે લોકોએ લેવાનો, આ ધ્યાનમાં લેજો. ચાલો તો અહીંયા આપણને કેટલા મળશે? તો કે કૌંસની અંદર જ કામ કરી નાખીએ, પ્લસ ફરી કૌંસ બનાવી દઈએ, પ્લસ કૌંસ પ્લસ કૌંસ પ્લસ 1. ચાલો અહીંયા -1ની 4 ઘાત તો કેટલું આવશે? પ્લસ 1. -1ની 3 ઘાત એટલે કે તમને ઋણ સંખ્યા એની તમને અયુગ્મ ઘાત આપે, અયુગ્મ ઘાત, તો એનો આન્સર જે છે એ તમને હંમેશા ઋણ સંખ્યામાં જ મળશે. રેડી? ધારો કે -2ની 3 ઘાત તમને આપેલું હોય તો -8 જવાબ મળશે.
ખ્યાલ આવી ગયો? રેડી? તો ચાલો, તો માઇનસ એકની ત્રણ ઘાત છે તો અહીંયા માઇનસ એક આવશે, માઇનસ એકની બે ઘાત છે તો એક આવશે, માઇનસ એકની એક ઘાત તો માઇનસ એક આવશે અને પ્લસ કરીને વન આપેલું હતું. હવે જો બહારના ભાગમાં આવેલા પદો અને કૌંસની અંદર રહેલા પદોની નિશાનીની ચકાસણી કરીને કામ કરવાનું રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એકના તો કે એક થઈ ગયું, અહીંયા પ્લસ માઇનસ તો કે માઇનસ એક પ્લસ એક આવશે, અહીંયા પ્લસ માઇનસ તો કે માઇનસ અને એક અને પ્લસ કેટલા થઈ ગયા? એક. ચાલો, પેલા જે પદની આગળ પ્લસ નિશાની હોય એવા પદોનો સરવાળો કરી નાખવો. ચાલો, તો જે પદની આગળ પ્લસ નિશાની છે એવા પદો કયા છે? તો કે એક આ પદ છે, એક અહીં પદ આપેલું છે અને વિદ્યાર્થી મિત્રો એક અહીં પદ છે. રેડી? તો એક પ્લસ એક પ્લસ એક એટલે કેટલા થઈ ગયા? ત્રણ થઈ ગયા. રેડી? અને અહીંયા પેલા પછી ઋણ પદોનો સરવાળો તો કે માઇનસ કેટલા થઈ ગયા? બે. ત્રણમાંથી બે જાય તો અહીંયા કેટલા વધ્યા? એક. તો પી ઓફ માઇનસ વન બરાબર કેટલા થઈ ગયા? એક થઈ ગયો. તમને અહીંયા મળવો શું જોઈએ? ઝીરો મળવો જોઈએ, પણ કેટલા મળે છે આપણને? એક મળે છે. તો એનો મતલબ શું થયો? તો કે અહીં એક્સ પ્લસ વન એ પી ઓફ એક્સ બરાબર એક્સની ચાર ઘાત પ્લસ એક્સની ત્રણ ઘાત પ્લસ એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ વનનો અવયવ નથી, અવયવ નથી. રેડી? એકદમ આસાનીથી કામ કરી શકાય વિદ્યાર્થી મિત્રો. આ રીતે તમારા લોકોએ અંદર ધ્યાન રાખવાનું છે. ચાલો આગળ વધીએ. તો કે આગળ તમને લોકોને નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ પ્લસ વન છે તે આપણે નક્કી કરવાનું છે. અહીંયા તમને પદાવલી કંઈક આ રીતેની આપેલી છે. ચાલો, તો અવયવ પેલા લઈ લેશું. એક્સ પ્લસ વન બરાબર શું થઈ ગયું? તો કે ઝીરો લેશું. તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે માઇનસ એક મળી ગયો. ચાલો, હવે શું કરશું? તો કે હવે પદાવલી આપણે લઈ લઈએ, મતલબમાં બહુપદી જે આપેલી છે પી ઓફ એક્સ બરાબર એક્સની ચાર ઘાત પ્લસ ત્રણ એક્સની ત્રણ ઘાત પ્લસ ત્રણ એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ વન. હવે એક્સના સ્થાન ઉપર કેટલા મૂકવાના છે? તો કે એક્સના સ્થાન ઉપર માઇનસ એક મૂકવાના છે. તો પી કૌંસ બનાવશું અને કૌંસની ચાર ઘાત પ્લસ ત્રણ કૌંસની ત્રણ ઘાત પ્લસ ત્રણ કૌંસનો વર્ગ પ્લસ કૌંસ અને પ્લસ વન. જ્યાં તમને કૌંસ દેખાય છે ત્યાં કૌંસના સ્થાન ઉપર તમારે એક્સ હતો, એક્સના સ્થાન ઉપર આપણે કૌંસ બનાવ્યો, કૌંસની અંદર એક્સની કિંમત મૂકવાની છે. તો કૌંસની અંદર કેટલા મૂકશું આપણે? માઇનસ એક. ચાલો, તો અહીંયા માઇનસ એક મૂકી દઈએ, અહીંયા માઇનસ એક, અહીંયા માઇનસ એક આવશે, અહીંયા માઇનસ એક આવશે અને અહીં માઇનસ એક આવશે. ચાલો હવે સમજીએ વિદ્યાર્થી મિત્રો. તો કે કૌંસ બનાવી દો બધામાં ત્રણ, કૌંસ પ્લસ 3 કૌંસ પ્લસ કૌંસ પ્લસ 1. ચાલો, માઇનસ એકની ચાર ઘાત તો વિદ્યાર્થી મિત્રો એક થઈ ગયા. માઇનસ એકની ત્રણ ઘાત તો અહીંયા માઇનસ એક થશે. માઇનસ એકની બે ઘાત તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક થશે. માઇનસ એકની એક ઘાત તો અહીંયા માઇનસ એક જ થશે. ચાલો, આ ઘાત માટેનું કામ આપણે પૂરું કર્યું. હવે ગુણાકાર માટેનું કામ કરીએ. તો કે ગુણાકાર માટે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો એકનો એક, અહીંયા ત્રણ એકા ત્રણ થઈ જશે અને પ્લસ માઇનસ તો કે અહીંયા માઇનસ આવશે. ત્રણ એકા ત્રણ થઈ ગયું અને પ્લસ પ્લસ તો કે અહીંયા પ્લસ આવશે. એ જ રીતે એક એકા એક અને પ્લસ માઇનસ તો કે માઇનસ અને પ્લસ કરીને કેટલા આવી ગયા? તો કે એક. ચાલો, ધન પદો જે છે એનો તમે લોકો સરવાળો કરી નાખો અને જેને આની અંદર આઈડિયા આવી જાય છે તે લોકો આ રીતે પણ કામ કરી શકો કે બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જાય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ ત્રણ અને આ ત્રણ ઉડી જાય, કારણ કે મૂલ્ય સમાન પણ નિશાની કેવી છે વિદ્યાર્થી મિત્રો? તો કે અલગ મળે છે, એટલે આપણે એ પદને ઉડાડી શકો તો ત્રણમાંથી ત્રણ જાય તો કેવો થઈ ગયો? ઝીરો. એ જ પ્રમાણે એક એક ઉડી ગયા તો આપણો જવાબ કેટલો મળી ગયો? એક. તો અહીં વિદ્યાર્થી મિત્રો પી ઓફ માઇનસ વન બરાબર આપણને લોકોને એક મળે છે. આપણને એક મળે છે તો અવયવ નથી અને આપણને મળવું શું જોઈએ? તો કે ઝીરો મળવો જોઈએ. ચાલો, તો અહીં આપણે કહી શકીએ કે અહીં એક્સ પ્લસ વન એ આપેલ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સની ચાર ઘાત પ્લસ ત્રણ એક્સની ત્રણ ઘાત પ્લસ ત્રણ એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ વનનો અવયવ નથી. રેડી? આ રીતે આપણે લખી શકીએ. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ પ્લસ વન છે તે આપણે નક્કી કરવાનું છે. તો અહીંયા તમને લોકોને પદાવલી કંઈક આ રીતેની આપેલી છે. આપણને હવે એમાં ડર લાગે, કારણ કે અહીંયા જે પાછળના પદમાં તમને આ રીતેની પદાવલી તમે આ એક જ દાખલામાં આપેલી છે. અત્યારે આપણે આગળ ત્રણ દાખલા જોયા, એમાંથી આ એક જ દાખલાની પદાવલી કંઈક આ રીતેની આપેલી છે. તો ચાલો હવે આની અંદર શું કામ કરશું? તો આપણે તો જે નક્કી કરેલું છે તે જ પ્રમાણે કામ કરવાનું છે. એટલે કે એક્સ પ્લસ વન બરાબર આપણે શું લઈ લેવાનું છે? ઝીરો લઈ લેવાનું છે. એટલે કે આપેલા અવયવને આપણે શૂન્યની અંદર ફેરવી દેવાનું છે. ચાલો, તો એક્સ પ્લસ વન બરાબર અહીંયા આપણે શું લઈ લીધું? એક્સ પ્લસ વન બરાબર ઝીરો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયા એક્સ બરાબર માઇનસ એક મળી ગયું. ચાલો, આ માઇનસ એકની કિંમત આપણે ક્યાં મૂકવાની છે? તો કે આપેલી જે બહુપદી છે એની અંદર એક્સના સ્થાન ઉપર આપણે માઇનસ એક લેવાનું છે. ચાલો, તો અહીંયા આપણે શું કરશું? તો કે પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સની બે ઘાત એક્સની બે ઘાત માઇનસ બે પ્લસ વર્ગમૂળ બે એક્સ પ્લસ વર્ગમૂળ બે. તો અહીંયા શું થશે? એક્સની ત્રણ ઘાત છે એટલે આપણે એક્સના સ્થાન ઉપર માઇનસ એક લેવાનું છે. તો જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં કૌંસ બનાવી દેવાનો. એક્સ કૌંસનો ઘન માઇનસ કૌંસનો સ્ક્વેર માઇનસ બે પ્લસ વર્ગમૂળ બે, કૌંસમાં ખાલી જગ્યા મૂકી દેશું ને પ્લસ કેટલા આવશે? વર્ગમૂળ બે. ચાલો હવે શું કરશું? તો કે માઇનસ એક મૂકી દઈએ એક્સના સ્થાન ઉપર, તો માઇનસ એક, માઇનસ એક, માઇનસ એક અને અહીંયા શું આવશે? માઇનસ એક. ચાલો કૌંસ માઇનસ કૌંસ માઇનસ બે પ્લસ વર્ગમૂળ બે કૌંસ પ્લસ કેટલા આવી ગયા? વર્ગમૂળ બે. જે એક્સ એટલે કે કૌંસ સિવાયના જેટલા પદો છે ને એને એમને લખી દેવાના છે. રેડી? ચાલો તો એમનામાં એક્સ સિવાયના જે પદો હોય એ આપણે લખી દેવાના. ચાલો માઇનસ એકની ત્રણ ઘાત તો કેટલા આવશે? તો કે અહીંયા માઇનસ એક આવશે. માઇનસ એકની બે ઘાત તો અહીંયા એક આવશે. માઇનસ એકની એક ઘાત તો અહીંયા માઇનસ એક આવશે. ચાલો હવે ગુણાકાર પ્રમાણે તો કે અહીંયા માઇનસ એક માઇનસ એક, આ માઇનસ નિશાની અંદર દાખલ કરો તો પણ બેસ્ટ, અને આ માઇનસ અને આ માઇનસ બે ભેગા થવાથી પ્લસ થઈ જાય તો પ્લસ બે પ્લસ વર્ગમૂળ બે અને પ્લસ વર્ગમૂળ બે આવશે આ પાછળના. રેડી? આ માઇનસ નિશાની આ માઇનસ નિશાની બંને ભેગા થાય તો પ્લસ થઈ ગયા, એટલે બે પ્લસ વર્ગમૂળ બે લખાણા. ચાલો હવે શું કરશું? તો કે અહીંયા માઇનસ વાળા પદો કેટલા છે? તો કે એક અને એક છે, તો એ બેનો સરવાળો થઈ જાય તો માઇનસ બે પ્લસ બે પ્લસ વર્ગમૂળ બે અને પ્લસ વર્ગમૂળ બે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાની વાળા પદ ઉડી ગયા, તો વર્ગમૂળ બે પ્લસ વર્ગમૂળ બે એટલે કેટલા મળી ગયા આપણને? બે વર્ગમૂળ બે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ જે છે આપણને કેવો મળવો જોઈએ? તો કે જવાબ આપણને લોકોને 0 મળવો જોઈએ, એની જગ્યાએ આપણને બે વર્ગમૂળ બે આપણને જવાબ મળે છે. આથી આપણે અહીંયા કામ કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીં x plus 1 એ આપેલ બહુપદી p of x બરાબર x નો ઘન માઇનસ x નો સ્ક્વેર માઇનસ બે પ્લસ વર્ગમૂળ બે એક્સ પ્લસ વર્ગમૂળ બે નો અવયવ નથી.
રેડી? જો 0 જવાબ મળ્યો હોત તો અવયવ હોત અને અહીંયા 0 જવાબ નથી મળ્યો તો અવયવ નથી. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમારા લોકોએ આ બાબતની ધ્યાન રાખીને કામ કરવાનું હતું કે આ અવયવ તમને છે કે નહીં એવું ચકાસવાનું પૂછાય તો અવયવમાંથી શૂન્યમાં ફેરવો, શૂન્યમાંથી તમારી શૂન્યની કિંમત છે એ બહુપદીમાં એક્સના સ્થાન ઉપર મૂકી દો અને બહુપદીનું મતલબમાં સાદુરૂપ આપો. સાદુરૂપ આપતા તમને લોકોને જો જવાબ 0 મળે તો અવયવ છે અને જવાબ 0 ન મળે તો તમારો માટે અવયવ નથી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન વિદ્યાર્થી મિત્રો મળતી રહે. હવે મળીશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગમાં, જે ભાગ હશે સ્વાધ્યાય 2.3 નો પ્રશ્ન નંબર 2 સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.